નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
આજે સમસ્ત બ્રહ્મ સમાજ મહિલા પાંખની બધી બહેનો અને સેક્ટર શાખાના પ્રમુખ, મંત્રી સાથે મળીને નવા વર્ષની ઉજવણી કરી હતી, જેમાં વન ભોજન સાથે કરી હાઉસી અને અંતાક્ષરી રમીને બધાએ ખૂબ આનંદ કર્યો હતો. કાર્યક્રમના અંતે મહિલા પ્રમુખ ભારતીબેન જોશી, મંત્રી નીતાબેન પંચોલી, ખજાનચી નિશાબેન જોશી તથા મહિલા પાંખની બહેનો બધાનો આભાર વ્યક્ત કર્યો હતો. જલારામ મહિલા મંડળ તરફથી સેવાકાર્ય. જલારામ મહિલા મંડળ તરફથી ઉત્તરાયણ પર્વ દરમિયાન ગાંધીનગરના જુદા જુદા વિસ્તારમાં ચીકી વિતરણનું આયોજન કરવામાં આવેલ. સેક્ટર 3, 13 અને 15ની શાળાઓ તથા સેક્ટર 21ના સ્લમ એરિયામાં ચીકી વિતરણ કરવામાં આવેલ. આ કાર્યમાં કારોબારી સભ્યોનો સાથ સહકાર પ્રાપ્ત થયેલ. સૌ દાતાઓનો પ્રમુખ મિતલબેન રાણાએ આભાર વ્યક્ત કરેલ. ગાંધીનગર લાયોનેસ ક્લબ સભ્યો દ્વારા ઉત્તરાયણના તહેવાર નિમિત્તે સેક્ટર 30 ખાતે મુક્તિધામની બાજુમાં આવેલ વૃંદાવન ગૌશાળામાં ગાયોને ઘાસ ખવડાવ્યું હતું. આ સેવામાં સેક્રેટરી મંજુબેન ભલગામી હાજર રહ્યા હતા. તેઓનો આ તબક્કે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.